નમસ્કાર મારા મિત્રો, તો આજે આપણે વાત કરીશું ETF વિશે. જો ETFમાં તમને જો સારી ટ્રેડિંગ કરવામાં આવડતું હોય ને તો ETFમાં સારો એવો પ્રોફિટ કમાઈ શકો છો. તો તમે ETFમાં ટ્રેડિંગ કરો, સ્ટોકમાં ટ્રેડિંગ ના કરો, ઇન્ટ્રાડે ના કરો, કેમ કે એમાં ભારે લોસ થઈ શકે છે. અને આ ETFમાં ટ્રેડિંગ કરશો તો તમને લોસ થવાની શક્યતા ખૂબ ઓછી છે, ઓલમોસ્ટ ઝીરો છે. જો તમે કન્સિસ્ટન્ટલી એક સ્ટ્રેટેજી ઉપર તમે કામ કરો તો તમે ડેલી પ્રોફિટ કમાઈ શકો છો. તો હું તમને આ વિડીયોમાં બતાવીશ કે તમારે કન્સિસ્ટન્સી કેવી રીતે પ્રોફિટ કમાવો અને તમે રેગ્યુલર જો આ સ્ટ્રેટેજી ફોલો કરશો તો તમને સારું એવું રિટર્ન આમાં મળી શકે છે. તો ચાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ જલ્દી. તો સૌથી પહેલાં આપણે કેવા ETFમાં ટ્રેડિંગ કરવાની હોય છે? તો સૌથી પહેલાં તમારે ETF select કરવાનું હોય છે. તો ETF તમારે સારું સારું ETF તમે સિલેક્ટ કરતાં પહેલાં આવડવું જોઈએ. તો આપણે પહેલાં એવું ETF select કરવાનું જેમાં લિક્વિડિટી હાઈ હોય. તમે જાણો છો, ન જાણતા હો તો તમને જણાવી દઉં કે નિફ્ટીનું ઇન્ડેક્સ છે નિફ્ટી 20. તો જોઈ શકો છો કોર્નરમાં આપણે નિફ્ટી 20 લખેલું છે. તો નિફ્ટી 20માં તમારે આ સ્ટ્રેટેજી અપ્લાય કરવાની છે અને આ સ્ટ્રેટેજી તમે સારો પ્રોફિટ તમને મળી શકે, કેમ કે એમાં લિક્વિડિટી બહુ હાઈ હોય છે. તો તમે આમાં સારી બાય કરી શકો છો અને તરત સેલ પણ થઈ જાય છે. તો ચાલો જોઈએ. તો સૌથી પહેલાં આપણે ચાર્ટ ખોલીએ. તો આ છે ડેલી ટાઈમ ફ્રેમનો ચાર્ટ. મિત્રો, વિડીયો થોડો મોટો થઈ શકે છે, તો થોડોક ટાઈમ આપીને વિડીયો જોઈજો, કેમ કે આ તમારો વિડીયોમાં તમે મોટા લોસથી બચી શકશો અને તમે સ્ટોકથી તમે દૂર થઈ જાઓ તેના માટે વિડીયો આપણે બનાવ્યા છે. ઘણા લોકો સ્ટોકમાં ટ્રેડિંગ કરતા હોય છે. સ્ટોક બહુ વોલેટાઇલ હોય છે, તે ઝડપથી ડાઉન પણ જઈ શકે છે. અને તે તમે યસ બેંક જોઈ લો, યસ બેંકની શું હાલત છે અત્યારે. યસ બેંકમાં ઘણા લોકો ટ્રેડિંગ કરતા છે, યસ બેંકમાં બહુ મોટો લોસ થયો હોય છે. અને આ તો નિફ્ટી 20 છે. આમાં એક 50 સ્ટોકનું બાસ્કેટ બનેલું હોય છે. તો આમાં 50 સ્ટોક એક સાથે ચાલે છે. જો કોઈ સ્ટોક પરફોર્મ ન કરે તો તેના બાસ્કેટમાંથી કાઢી નાખવામાં આવે છે અને નવો સ્ટોક એડ કરવામાં આવે છે. સમજાઈ ગયું? તે ક્વાર્ટરલી ક્વાર્ટરલી સેટલમેન્ટ થાય છે, બરાબર. તેનું આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું કે કયા સ્ટોકનું વેટેજ કેટલું હોય છે ETFમાં, બરાબર. પહેલાં તો આપણે થોડી સ્ટ્રેટેજી શોર્ટમાં તમને બતાવી દઉં, ત્યારબાદ આપણે નેક્સ્ટ વિડીયોમાં પૂરું ડિટેલ્સમાં વિડીયોમાં આપણે ETF વિશે જાણીશું. તો આપણે સ્ટ્રેટેજીની વાત કરીએ તો તમે જોઈ શકો છો ડેલી ટાઈમ ફ્રેમનો ચાર્ટ છે તમારી સામે. તો આપણે આમાં શું કરવાનું છે? તો આ સ્ટ્રેટેજીમાં તમારે નિફ્ટી 20માં સપોઝ માની લો તમારી પાસે 1 લાખ રૂપિયા હશે, બરાબર. 1 લાખ રૂપિયા. મિત્રો, થોડું વધારે કેપિટલ હોય તો સારું પડે ટ્રેડિંગ કરવામાં અને સારો એવો પ્રોફિટ આપણને મળી શકે. બાકી તમે ઓછા કેપિટલમાં પણ ટ્રેડિંગ કરી શકો છો તો તમને ઓછો પ્રોફિટ થઈ શકે. તો સપોઝ તમે માની લો તમારી પાસે 1 લાખ રૂપિયા છે. હવે ત્યાંથી અત્યારે નિફ્ટી જોઈ લો તમે એક મિનિટ.
અત્યારે કરંટ પ્રાઇસ એના 281 રૂપિયા ચાલી રહ્યો છે, બરાબર? 281 રૂપિયા અત્યારે સ્ટોક ચાલી રહ્યો છે. આપણે જોઈ લો. અહીંથી આપણે શું કરવાનું? અહીંથી આ સ્ટોક 3% ડાઉન જાય, નિફ્ટી 20 3% ડાઉન જાય આ, તો આપણે એક લોટ બાય કરવાનો છે. સૌથી પહેલાં તમારી પાસે 1 લાખ રૂપિયા છે, તો તમારે એને 20 ભાગમાં ડિવાઈડ કરવાનો છે. તમારો લોટ, એક લોટ 5,000 રૂપિયાનો રહેશે, બરાબર? 5,000 રૂપિયા તમારે એક લોટમાં એડ કરવાના છે. હું તમને સારો ડિટેલમાં સમજાવું. સપોઝ અત્યારે તો 5,000 રૂપિયા અહીંયા લગાડ્યા, બરાબર? ત્યારબાદ 3% પાછું ડાઉન ગયું, તો તમારે પાછા બીજા 5,000 રૂપિયા એડ કરવાના છે. તમારું ઇન્વેસ્ટમેન્ટ 10,000 રૂપિયા થયું. તો ત્યાંથી પાછો 3% ડાઉન જાય એટલે પાછા તમારે ત્રીજો લોટ લગાડવાનો છે 5,000નો. આ રીતે તમારે લોટ એડ કરતું જવાનું છે નિફ્ટી 20માં. જેટલું નિફ્ટી 20 ડાઉન જાય, જેમ કે 3% જેમ ડાઉન જતું જાય તેમ તમારે લોટ બાય કરતું જવાનું છે, બરાબર? એટલે સપોઝ માની લો તમારે એક લોટ અહીંયા લગાડ્યો, બીજો લોટ અહીંયા ડાઉન, ત્રીજો લોટ અહીંયા લગાડ્યો. આ રીતે તમારે લોટ એડ કરતું જવાનું છે. તમારી કેપેસિટી પ્રમાણે તમારે લોટ એડ કરવાના રહેશે, બરાબર? એ તમારા ઉપર રિસ્ક મેનેજમેન્ટ તમારે કરવાનું રહેશે. હું તમને એક સપોઝ 1 લાખ રૂપિયાના તમને ભાગ કરીને આપ્યા, તો આ રીતે તમે લોટ લગાડશો તો નિફ્ટી 30% સુધી ડાઉન જાય તો પણ તમારી પાસે કેપિટલ હશે, બરાબર? એટલે આમાં તમારે એવરેજિંગ પણ થઈ શકે, એવરેજિંગ પણ થાય છે. ઘણા લોટોમાં તમારે પ્રોફિટ બુકિંગ પણ આવી શકે છે. જો આપણે અહીંથી જોઈએ તો અહીંથી નિફ્ટી 20 22 જુલાઈથી અહીં આપણને 4%નો ફોલિંગ જોવા મળ્યો હતો, 4%નો. મેક્સિમમ આમાં 10%નું ફોલિંગ આપણને જોવા મળે છે નોર્મલી. તો આ 4%નું આપણને ફોલિંગ જોવા મળ્યું. તો આમાં તમારા સપોઝ એક લોટ તો એડ છે જ તે, એક લોટનું તમને પ્રોફિટ મળી ગયું હોય છે, બરાબર? કેમ કે અહીંથી તમને 5,000ના તમે 3% પ્રોફિટ બુકિંગ જોઈ લો કેટલું થાય, બરાબર? જો કે 150 રૂપિયા થાય છે. તો અહીંથી આપણને એક રીબાઉન્સિંગ પણ મળી ગયું છે. તો આ સ્ટ્રેટેજી બહુ સિમ્પલ છે. 3% ડાઉન થાય તમારે લોટ બાય કરવાનો, તો જેમ બીજું 3% ડાઉન થાય એટલે તમારે બીજો લોટ બાય કરવાનો. તો આ સ્ટ્રેટેજી તમે ફોલો કરશો, તમે સારું કન્સિસ્ટન્સી પ્રોફિટ કમાઈ શકો છો. થોડું આપણે બેક ટેસ્ટિંગમાં જોઈએ. જુઓ, આપણે અહીંયા પાછળ થોડું જોઈએ તો આમાં આપણને ડાઉન ટ્રેન્ડ કેટલું જોવા મળ્યું હતું? સપોઝ અહીંયા પર આપણને 13%, 13% ડાઉન થયું એટલે તમારામાં કમસે કમ 4થી 5 લોટ તમારામાં એડ થઈ ગયા છે, બરાબર? એટલે તમારી પાસે લાખ રૂપિયાનું કેપિટલ હોય તો 40થી 45 હજાર રૂપિયામાં તમે એડ કર્યા છે, બાઇંગ કર્યું છે અને બેકઅપ માટે તમારી પાસે 50,000 રૂપિયા હજુ હતા, બરાબર? એટલે આ સ્ટ્રેટેજી બહુ ખૂબ સારી છે. હવે 13% ડાઉન થયું હતું, બરાબર? તેમાં આપણને તમને વચમાં પણ સારો એક મોમેન્ટમ આપણને જોવા મળ્યો હતો. જો અહીંયા આપણે એક મોમેન્ટમ જોવા મળ્યો હતો, તો તમે સારું અહીંયા પ્રોફિટ બુકિંગ પણ કર્યું હોય.
જો તમે આ સ્ટ્રેટેજી ફોલો કરતા હોય. જો વચમાં આપણે એક સ્વિંગ મળ્યો હતો, બરાબર, ત્યાંથી આપણને એક પણ પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ આવા નાના મોટા આવા સ્વિંગ આપણને જોવા મળી શકે છે. તો આ સ્ટ્રેટેજી તમે ફોલો કરો, થોડા કેપિટલથી તમે ટ્રાય કરો, બરાબર? કેમ કે આ સ્ટ્રેટેજી હું યુઝ કરું છું, મને સારો એવો પ્રોફિટ આમાં થાય છે. હું તમને બીજા વિડીયોમાં મારું પીએનએલ પણ બતાવીશ, બરાબર? અને ત્યારબાદ આપણે આમાંથી એક પ્રો લેવલની આપણે સ્ટ્રેટેજી આપણે આગળના વિડીયોમાં પણ શીખીશું કે આમાં પ્રો લેવલમાં આપણે કેવી રીતે ટ્રેડિંગ કરવી, અમને વધારે પ્રોફિટ આમાં કેમ જનરેટ કરવું. પહેલાં આપણે શરૂઆતમાં આ સ્ટ્રેટેજી આપણે ફોલો કરવાની છે. જેટલું 3% ડાઉન જાય તેમ તમારે બાઇંગ કરતું જવાનું છે અને પાછું રિટર્ન ઉપર આવે 3% એટલે તમારે પ્રોફિટ બુકિંગ કરી લેવાનું છે. પણ આ સ્ટ્રેટેજીમાં તમારે જે તમે બાઇંગ કરો છો તે તમારે બધું નોટબુકમાં લખવું પડશે કે મેં આ બાઇંગ પર જે સ્ટોક બાય કર્યો હતો, બરાબર છે, તો અહીંથી એટલું 3% એનું એટલું થાય, બરાબર? તો તમારે બધું થોડીક મહેનત કરવાની રહેશે, બરાબર? સ્ટ્રેટેજી ખૂબ સારી છે, હું પણ આ સ્ટ્રેટેજી ફોલો કરું છું અને આ સ્ટ્રેટેજી ETFમાં તમારે અપ્લાય કરવી, બીજે ક્યાંય અપ્લાય કરવી નહીં. કેમ કે તમે સ્ટોકમાં આવું એવરેજિંગ કરશો તો તમે લોસ મોટો થઈ શકે છે, બરાબર? હવે આજના વિડીયોમાં એટલું જ. તે વિડીયો ખૂબ મોટો થઈ શકે છે, આપણે આગળના વિડીયોમાં થોડી વાત કરીશું, બરાબર? ધન્યવાદ. વિડીયો એજ્યુકેશન પર્પઝ કે લીએ છે, આમાં હું તમને બાય યા સેલની કોઈ એડવાઇસ આપતો નથી. તમારા રિસ્ક મેનેજમેન્ટ ઉપર તમારે ટ્રેડિંગ કરવાની રહેશે અથવા તમારો એડવાઇઝર કોઈ હોય તેની સલાહ લઈને તમે ટ્રેડિંગ કરજો, બરાબર? વિડીયો એજ્યુકેશન પર્પઝ કે લીએ છે, બરાબર?